આજે દિવસ ને ગાંધી જયંતિ બને છે આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટ નવા થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી બીજી આ દશમીના દિવસથી નક્કી કર્યું હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો પરથી આભાર માનું છું આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો ધરણીધર તાલુકો અડાદ તાલુકો અને રા તાલુકો તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડોપ નિમણૂક આજે કરી છે આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો હતી આ સરહદી વિસ્તારના ખમીરવનતા પ્રજાજનો હતી તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ હતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું એક સપનું હતું કે જ્યારે આકાંક્ષો ધીરજ ધીરજો તો સર તે દિવસે મેં કહ્યું હતું કે આઝાદીને પત્રકાર મિત્રો કે ન થયું હતું આજે કહું છું પ્રજાની આકાંક્ષા હતી પ્રજાની અપેક્ષાઓ હતી અને પ્રજાની અપેક્ષાઓ આજે પૂરી થઈ છે એ માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રી આભાર માનું છું જિલ્લાનું નિર્માણ છે પ્રથમ લોકોને લોકોના કામ થશે સૌથી પહેલું સ્ટાફ પૂરો કરવું આ કામ એક બે દિવસનું નથી જે રીતે નાનું બાળક જન્મ થતું હોય છે ને એને તૈયાર થતાં થોડો ટાઈમ આપવો પડે એ પ્રમાણે વહીવટી પ્રક્રિયા માટે પણ નવો સ્ટાફ લાવવાનો નવા સ્ટાફનું મેકમ મંજૂર કરાવવાનું બધું રેકોર્ડ છે એને અલગ વિભાજીત કરીને ઠીક કરવાનું આ બહુ લાભી પ્રક્રિયા છે આ બધી પ્રક્રિયાઓ સૌથી પહેલી વ્યવસ્થા ઠીક કરવી એના માટે મહિનાઓ લાગશે એ માટે બે દિવસ તો થઈ જાય એવું નહીં થાય બધું કામે આપણે લાગશું પૂરી તંત્ર આપણે લાગીશું તો આ કામને ઠીક કરવું સૌથી પહેલી પ્રાયોરિટી એ અને બીજું સેકન્ડમાં એની કચેરીઓનું નિર્માણ કરવાનું કામ અને પ્રજાને હવે પાલનપુર જવાને બદલે ખરાબથી જ આ બધાનું કામ આજુબાજુના બધા તાલુકાનું થાય બહાર જવાનું કામ પણ બંધ થશે ઘણા સપનાઓ છે પણ આજે બધાને કોઈ સમય આવશે ત્યારે બાકી વાત પણ તમારા બધાની વકી નથી હા આજે રાને પણ તાલુકોની માગ જે હતી પ્રજાની એ પણ પૂરી થઈ રહી છે ધરણીધર જે સીમાવર્તી ક્ષેત્ર છે તેની પણ કચેરી આજથી જ ચાલુ થાય છે અને મેં કહ્યું પ્રમાણે ઓગડ અને હડાદ તે પણ બંને તાલુકાઓ આજથી જ ચાલુ થાય છે